व्हाट्सअप गाइस, क्या हाल चाल? फिर से एक नया ब्लॉग में आप सबका स्वागत है। કેમ છો મિત્રો? I hope આપ સબ મજા બધે છો. ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો ઘણા સમય પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આજના બ્લોગમાં આપણે મેલડીમાના દર્શન કરવા જવાના છે. તો કયા મેલડીમાં? તો હું તમને કહું, રામપરા મેલડીમાં. તો બહુ મજા આવવાની છે આજના બ્લોગમાં, તો બને લેજો લાસ્ટ સુધી. તો હું તમને મેલડીમાના દર્શન કરાવું. તો એ પહેલાં આપણે આપણી સાથે આવ્યા હતા બ્લોગમાં કમલ ને સુમિત આવ્યા, તો એને બ્લોગ બનાવવાનો બહુ શોખ છે, તો એમ કહેશ કે અમને સાથે લેતા જજો. તો આપણે એને પહેલાં લેવા જઈશું, પછી આપણે મંદિરે જઈશું. તો બને રહેજો. ચાલો, અત્યારે રાજપરા આવીને થોડોક એવો નાનો એવો બ્રેક લીધો છે. હજી ગાડીમાં ને એને કાંઈ પેટ્રોલ પુરાયું નથી. આ રાજપરાનું પાટિયું છે. તો આપણે જવાનું છે સિહોર તરફ. પછી કમલ ને સુમિતને હજી આપણે લેવા જવાના બાકી છે. તો ઘડીક અહીંયા ઊભા રહ્યા ને પછી હવે નીકળવી આગળ જઈને પેટ્રોલ પુરાવીશું. સુમિતને અને કમલને આપણે લેવા આવી ગયા છે. તો આપણી સાથે નવા મેમ્બર આપણે જોડાયેલા છે. શું છે તમારું નામ?
અર્જુન.
અર્જુન. તો આજે આજ ફર્સ્ટ ટાઈમ આપણે એના વિડીયોમાં આપણે આને લેવાના છે ને અમે ત્રણ જવાના છે. ક્યાં જવાના છે?
રામપરા.
ક્યાં જવાના?
રામપરા.
ક્યાં?
રામપરા.
હવે રામપરા જાવી છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. મેલડીમાના તમને સરસ મજાના દર્શન કરાવું.
હાલો, તો હવે અમે રામપરા જવાની તૈયારી થઈ ગઈ છે. અમે નીકળી ગયા છે. હવે જો અમે રસ્તે રસ્તે પહોંચી ગયા. જો તમને નજારો દેખાડું. અહીંયાથી મસ્ત વ્યૂ આવે છે. તો હવે આપણે રામપરા જઈશું. હવે જો આ બધો નજારો જોવો તમે, કેવી મસ્ત વ્યૂ આવે.
સરસ મજાની કેવી મસ્ત વાળી છે.
આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો હવે આપણે રામપરા જવા નીકળી ગયા. હવે રામપરા જઈને તમને બતાડશું અમારો વિડીયો.
તો હવે આપણે રામપરના પાટિયા પોગી ગયા છે. આ રામપરનું પાટિયું છે.
રામપરા અહીંથી 2 કિલોમીટર આગું છે.
તો આ શેનું બોડિયું છે?
રામપરાનું.
રામપરાનું બોડિયું છે. તો હવે આપણે કેટલા આગા છે?
2 કિલોમીટર.
બસ હવે 2 કિલોને અંતર છે. પછી અહીંયા રામપરા અહીંયા આપણે અહીંથી જવાનું છે. તો તમે આવો કાંક રસ્તો છે ને તમારે જો સિહોર સાઈડથી તમે આવો ને એક્ઝેક્ટ આ સિહોર સાઈડનો રસ્તો છે ને અહીંથી વળી જવાનું. અહીંયા બોડિયું પણ મારેલું છે. તો ચાલો હવે આગળ જાવી. તો બી કન્ટિન્યુ બન્યા રહેજો.
ચલો ચલો. જો તો હવે અમે રામપરા પહોંચી ગયા છે અને અહીંયા કેટલું બધું ક્રાઉડ છે જો.
તો અત્યારે અમે રામપરા પહોંચી ગયા છીએ. તો સરસ મજાની જો કેવું પાણી અહીંયા જાય છે જો.
કેવું મસ્ત પાણી જાય છે.
અહીંયા બહુ મસ્ત વ્યૂ છે.
જો આ કાંક આ પ્રકારનું કાંક વ્યૂ છે ને અહીંયા મસ્ત સરસ મજાનું પાણી જાય છે ને આ બન્યા રહેજો. કાં હવે આપણે મંદિર તરફ જઈશું, કાં પછી તમને દર્શન કરાવી કે તો કરી દર્શન નહીં કરાવવા પડે આપણે અહીંયા આવ્યા છે તો.
દર્શન કરાવ. હા.
તો ચાલો બન્યા રહેજો. હવે જઈશું હવે મંદિર તરફ અમે. રામપરા મેલડીમાંની વાત કરું તો હજારોની સંખ્યામાં રવિવારે બધા ભક્તો પગે લાગવા આવે છે. અહીંયા ધારા કામ થાય છે, બધાની મનોકામના પૂરી થાય છે, બધાની માનતા પૂરી થાય છે. કોકે તાવાની માનતા રાખીશ તો સામે બધા તાવાની એ બધી માનતા પૂરી કરે છે ને અન્ય હજારોની સંખ્યામાં હાલીને પણ પબ્લિક આવે છે. તો એવી કાંક મહિમા છે રામપરા મેલડીમાં. અહીંયા માતાજી બધાના ધારા કામ કરે છે. તો હજી તમે કોઈ દી રામપરા નથી આવ્યા તો રામપરા માતાજીના દર્શન કરવા ચોક્કસ આવજો. ક્યાં રામપરા માતાજીના મંદિર બધા આવશો ને? બધાને કહી દો બધા આવજો.
હા હા, બધા આવજો રામપરા માતાજીના મંદિર.
તો જો અહીંયા માતાજી બધાના ધારા કામ કરે છે. કાં બધાની માનતા પણ સફળ થાય છે.
હા,
તો તમે બધા ચોક્કસ ન આવ્યા હો તો ફરજિયાત તમે આવી જાજો એક.
હાલો નાસ્તો કરવા, હાલો નાસ્તો કરવા.
તો બધા અહીંયા નાસ્તો કરે છે. તો હવે આપણે માતાજીને છેલ્લા પ્રણામ કરી લેવી. તો હવે અહીંથી હવે રામપરથી હવે નીકળવી છે. તો ચાલો હવે અમે મંદિરથી બહાર આવી ગયા છીએ. જો આ મંદિર છે ને અહીંયા જો આ કેમેરાથી જો રમત કરી, સ્ટીક લાંબી કરીને. હા, શું કર્યું? આ જો સ્ટીક લાંબી કરી. તો હવે ચાલો હવે અહીંથી નીકળવી છે અમે. તો અમારી ચેનલમાં તમે ફર્સ્ટ ટાઈમ વિડીયો જોતો હોય તો ઘા ઘા સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો. હવે અહીંથી અમે નીકળવી છીએ. ચાલો.
માતા જા જરે બાપ રામને વાલી રામ કરી સીતા ને વાલા રામ એ ઓલા ભમરા ને વાલા એના ફૂલડા.
તો અહીંના કઈ હજારા ગામડાના કઈ એમ હતા, ગાડી હાંકવાની કઈ મજા આવે નેક્સ્ટ લેવલ. તો અહીંયા જો કેવું તળાવ છે સરસ મજાનું.
તો હવે અહીંયા મહાદેવનું મંદિર આવે છે, તો જતા જવી વાટમાં. તો ચાલો મહાદેવના દર્શન કરાવી, બી કન્ટિન્યુ. બોલો હર હર
મહાદેવ.
તો અત્યારે હવે મહાદેવના દર્શન કરવા જાવીશ. ચાલો જો આ રહ્યું સરસ મજાનું મહાદેવનું મંદિર છે. તો અમે જો બધા મહાદેવના દર્શન કરવા આવી ગયા. વાટમાં જ તે મહાદેવનું મંદિર આવતું હતું. તો અહીંયા જો સરસ મજાના અમારા મંદિર મહારાજ. હાલો પગે લાગી લો બધા. અત્યારે તો જો આકળિયો વાસો છે, કરી લો બધા મહાદેવના દર્શન ગાઈશ. ચાલો અમે બધા હવે મહાદેવની પ્રદક્ષિણા કરવા મળ્યા છે. જો મહાદેવ બોલતા જાઓ, મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ
તો હવે હાલો પ્રદક્ષિણા કરવી છે મહાદેવની. મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ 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 મહાદેવ
હાલો અહીંથી હવે ચાલુ. અમે જો મસ્ત મજાની નદી છે.
મહાદેવ.
હવે ચાલો બધી પ્રદક્ષિણા કરવા આવીશ. હવે અહીંયા પાછો આયા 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 બધા આવો તો કરી, તારે એક આટો પૂરો થાય ને. હાલો હાલો તું પ્રદક્ષિણા પૂરી કર તારી. તો અમારે બચ્ચા પાર્ટીને હવે ગૌતમેશ્વર મહાદેવે જવું છે મસ્ત આટો મારો. આપણે એ બ્લોગ તો બનાવેલો છે, પણ હવે જોવી, હવે આ બધાને જવું છે તો અમે જાવી સવી કા.
હા
હા જો
હા તો હાલો જાવી.
એ હેઠો ઉતર, ઓલો ઓલાને હેઠે ઉતારતો.
એ
ક્યાં જવાનું?
ગૌતમેશ્વર. હવે
આપણે ઓલરેડી બ્લોગ તો બનાવ્યો છે, પણ આ બધાને જવું છે તો હવે જતા જ આવી.
એક ગૌતમેશ્વર નો બ્લોગ છે એ જોઈ લેજો.
હા
જો હવે અમે શોર્ટકટ રસ્તો લીધો છે. તો જો હવે આપણે ઓલા પેટ્રોલ પંપ માં નીકળ્યા. જો આ બધું
આગળનો રસ્તો જો કેવો છે,
રસ્તો જો આવ. આમ જો અમે થોડાક છે તમને અમે પબ્લિક થોડીક છે અહીંથી નહીં બતાય તમને.
શોર્ટકટ રસ્તો કેવો જો અહીંયા બધા નીચે.
ક્યાંથી આયા તું લાયો? અહીંથી શોર્ટકટ રસ્તો પડે 1-2 કિલોમીટર. એક અહીંયા અમારે કમલ છે ને અહીંયાથી લાયો.
હવે આ રોડ આવી ગયો છે, ફાઇનલી રોડ આવી ગયો છે ગાઈસ. હાલો હવે માથે ગાઈસ રોડ માથે ચડી ગયા છે. કમલભાઈ અમને શોર્ટકટ રસ્તો દેખાડ્યો છે. તો હવે કેવો રસ્તો હતો એ જોયો ને? હવે આમ સરસ મજાનો રસ્તો આવી ગયો છે. અત્યારે કઈ મોસમ થઈ ગયો, જો અમે કેવા મસ્ત મસ્ત પહાડ થઈ ગયા છે. આમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. આમ જો પહાડ દેખાડજો, આમ જો કેવા દેખાય છે.
તો પહાડ જુઓ તમે, બહુ સરસ મજાનું લોકેશન થઈ ગયું છે અત્યારે. ટાટો ટાટો પવન આવે છે. જો
જો અમે છે ને ઘેટા ઘેટા બકરા છીએ. જો જો અમે અહીંયા બોર્ડ મારેલું. તો અમને આગળ છે ને બહુ શાળા છે, ઘેટા બકરા ચરાવવા આવે છે. તો જો હવે અમે ગૌતમેશ્વરના ડેલા પાસે પહોંચી ગયા છે. તો જો અહીંયા ગૌતમેશ્વરનો ડેલો કેવો મસ્ત છે. તો અમારી ગાડી થોડીક આગળ વહી ગઈ હતી, તો જો અમે ઊભી રાખી એટલે હું અહીંયા તો જો હું દોડીને જાઉં છું.
કમલભાઈ અમારા વિડીયો શૂટિંગ કરીને આવ્યા છે, દોડતા દોડતા આવ્યા છે. આ કેમેરાની કેટલી સ્ટેબિલિટી હશે એ ખબર પડી જાય, કેટલો કેમેરો હલે છે, કેમેરો કેટલો નથી હલતો એ પણ આપણને ખબર પડી જાય. તો જો અમે આગળ જાવી છે, લગભગ ના જમવાનું હાલતું એવું લાગે છે. જો હાલ બેહી જા, બેહી જા.
અહીંયા જો જમણવાર ચાલુ છે, અહીંયા બહુ પબ્લિક છે. એક વાર તો અમે આવ્યા હતા ને ત્યારે બહુ પવન આવ્યો હતો તો માંડવા ઉખડી ગયા હતા, એ એટલે અમને ખબર છે.
તો અત્યારે શ્રાવણીયો મહિનો હાલે છે ને, તો અહીંયા સરસ મજાની છે ને પ્રસાદીનું વિતરણ થાય છે. તો હવે અમારે તો જવાનું છે નીચે, તો ચાલો હવે અમે જઈશું નીચે.
હાલો કોણ પેલા નીચે પગ. એ જો કેવું મસ્ત પાણી જાય છે.
આવડી આ દેખાણ અહીંયા સારું દેખાય. બધું ચાલુ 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 એટલે.
કેમેરો નહીં નાખ દેતો અંદર.
હા, સાચી વાત છે, કેમેરો નો નાખજે તો. હે
આપણે અર્જુનભાઈ કે છે કેમેરો અંદર નહીં નાખ દેતા. બોલો અર્જુનભાઈ, શું કહો છો તમે? કેમેરો અંદર નહીં નાખ દેતા.
તો કેવું મસ્ત પાણી જાય છે, જો તમને દેખાડ્યું કા કમલભાઈએ મસ્ત બનાવેલું છે, રેકોર્ડ કર્યું છે કમલભાઈએ.
મેં ઉપર મહાદેવનું મૂર્તિ બતાડી, મેં ઉતાર્યો છે વિડીયો. આઈ લવ લખ્યું, સિહોર લખ્યું છે ત્યાં. હવે અમે જાવી છે ઉપર.
તો હવે અમે તો ગાડી છે ને અધ્ધર મૂકી છે, પછી પાછું હાલીને જવું પડશે. આમ ચંપલે અમે હાથમાં લઈને ગયા, કારણ કે મહાદેવનું મંદિર હતું એટલે ચંપલ હાથમાં લેવા પડે. તો હવે આ બધાનું મન હતું ઓલરેડી આપણે બ્લોગ તો બનાવ્યો, તો મેં કીધું આટો મારતા જ આવી હારવાર.
જો સામે જો ઓલો, જો અર્જુન આ મેઠે વહી આય.
હાલો એ આમ પાલ.
નીકળી યાર, બંધ. આજે અમારા કમલ છે ને બહુ બ્લોગ બનાવે છે, એને છે ને બ્લોગર બનાવી દેવાના છે, સિહોરનો બ્લોગર. આ જો બધા હાલવા આવે છે, એ બ્લોગ આજ બનાવે છે. તમે બધા જોયું જ હશે. હવે એડિટ કરશું ને પછી ખબર પડે. મારી કરતાં તો એ બધું દેખાડે છે આમ આમ ને તેમ ને. તો એની મહેનત છે બ્લોગની, એને મજા આવે છે બ્લોગ બનાવવું. જો વિડીયોને લાઈક ન કર્યું હોય તો લાઈક કરી નાખજો. કા
લાઈક.
તો હવે અમે છે ને મમરાની ઠેલી લીધી છે ને, તો હવે માછલીઓ આવે છે ને તો અમે એને દેવા જાવીશ મમરા. જો અર્જુન પાસે છે, દેખાડ. જો ક્યાં જાવી છે?
હમે.
ક્યાં? અમે માછલું માછલા નાખવા.
માછલા નાખવા.
તો હવે માછલા ના નાખવા જાવી છે. તો હલો ચાલો માછલું બધી.
આને રોઈ વાળો ગોળ શકલ છે ના.
હા, આ જો મમરા નાખવાના શરૂ કરી દીધા. દેખાય કેમેરામાં હરખા દેખાય.
અહીંયા જો. એમને આમ તો નાખો, ખાલી નાખવા મને તું નાખો ના, મને તો નાખવા દે. વાહ,
આ જો બધા મમરા નાખે, આપણે હારવાર નાખી દેવી.
આમનો તો છે, નાખ દે બધા. ઓ ઓ હે.
હવે આગળ તો આમ તો. તો અમે બચ્ચા પાર્ટી હારે બહુ એન્જોય કર્યો. તો હવે છે ને વરસાદ પણ બહુ અંધારો થઈ ગયો છે, હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો અહીંનો બ્લોગ આપણે અહીંના એન્ડિંગ કરવી. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હવે મળશું આનાથી સારા વિડીયો સાથે અને નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. ને જો આ બધા જો મજા આવી ને જો
લાઈક, લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
તો હવે બ્લોગ એન્ડિંગ કરવી છે. તો ચાલુ મળશું હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય બધાને.